સોળ તારીખે જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ઘટના દારૂ માટેની જે બની એના વિરુદ્ધમાં એનએસયુઆઈએ જે આવેદનપત્ર આપ્યું, એ વખતે એફઆઈઆર જે ગુનેગાર હતા એની સામે કરવાની જરૂર હતી, પણ કયા કારણોસર ન થઈ એ પ્રશ્નાર્થ છે.
બીજી માહિતી.
અમારા બંને આગેવાનો, ભાઈ મહિપાલભાઈ હોય, ભાઈ ચારે આગેવાનો, ભાઈ પ્રમુખ છે, કિરીટભાઈ છે, ચંદનજી છે, એ કાયદાને માન આપીને એ શાંતિમય વાતાવરણની અંદર જ જે તે વખતે ઘટના હતી એ ટાઈમે પણ એમનો કોઈ રોલ નહોતો, છતાં પણ આજ સવારે જ સામેથી હાજર થઈ અને કાયદોને વ્યવસ્થા જાળવી રહે, બંધારણને માન આપીને હાજર થયા છે. પોલીસે એમને જે જામીન આપવા માટેની જે નિયમો પ્રમાણે જે પાત્ર પાત્રતા હતી એ પ્રમાણે એમને જામીન આપ્યા છે. એટલે મીડિયાનો, પોલીસ તંત્રનો આભાર માની. આવી ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે જે ઘટના મૂળ ઘટનાથી ભટકીને આ બાબતમાં જે ટાઈમે ગુનેગારો ઉપર મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ફરિયાદ ન થઈ, અને સ્વાભાવિક છે કે એક શિક્ષણની સંસ્થા હોય, યુનિવર્સિટી હોય અને એની અંદર જ્યારે આવી બદીઓ થતી હોય ત્યારે આપણા ભાવિ પેઢીને શું આપવા માગીએ છીએ? યુનિવર્સિટી એટલે કંઈ નાની વસ્તુ નથી, ત્યાં દીકરીઓ કેટલી બધી અભ્યાસ કરતી હોય, પણ એના બાબતમાં પણ અત્યારે મેં વાત એસપીને કરી છે અને આવનાર સમયની અંદર આવી ઘટનાઓ ન બને એના માટે કરીને સમાજે જાગૃત થવું પડે, વહીવટી તંત્રએ, અને જે પ્રમાણે અમારી એક જવાબદારી છે એ જવાબદારી કાયમી નિભાવી છે અને આવનાર સમયમાં નિભાવશું. આપે પણ સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ આપ મીડિયાનો પણ આભાર.
કિરીટભાઈ. કિરીટભાઈ.